શહેરમાં કાળઝાળ ગરમી વચ્ચે પરિવાર ફાઉન્ડેશન છેલ્લા ઘણા સમયથી નિઃશુલ્ક અલગ અલગ વસ્તુઓનું વિતરણ કરી રહ્યા છે. ઠંડી છાશ હોય, પીવાના પાણીની બોટલ હોય કે અલગ અલગ રીતે સેવા કરી રહ્યા છે. શહેરના વાસણા ભાયલી રોડ ખાતે પૂર્વ મેયર જિગીસાબેન શેઠની હાજરીમાં, એટલે કે તેઓની ઉપસ્થિતિમાં છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. એક સેવાકીય પ્રવૃત્તિને આપણે સૌ બિરદાવવી જોઈએ.
પરિવાર ફાઉન્ડેશન Vadodara દ્વારા આજે એક ખૂબ મોટો કાર્યક્રમ હસ્તગત કરવામાં આવ્યો છે, જેમાં છાશ વિતરણ ચાર રસ્તે કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ કે આ કાળઝાળ ગરમીમાં રસ્તે જતા વ્યક્તિઓને ક્યાંક બી છાશ પાણી કંઈક મળી રહે તો ખૂબ રાહત થતી હોય છે. છેલ્લા પંદર સોળ વર્ષથી, એટલે કે બે હજાર ને આઠની સાલથી આ સંસ્થા કાર્યરત છે. એના જે મુખ્ય વ્યક્તિ છે એ શ્રી મિત્તલભાઈ ગાંધી, મારા સાથી કોર્પોરેટર, અને ખૂબ સુંદર કામગીરી કોર્પોરેટર હતા ત્યારે પણ કરી અને અત્યારે પણ એમણે પોતાની આ સેવાઓ અવિરત ચાલુ રાખી છે. સાથે રાકેશભાઈ પરમાર, મમતાબેન વ્યાસ અને આખી એમની સમગ્ર ટીમ. પછી એ છાશ વિતરણ હોય કે ચકલીઓ માટે પાણીના કુંડા, પક્ષીઓ માટે પાણીના કુંડા કે દાણા એનું વિતરણ હોય એ પણ કરવામાં આવે છે ઉનાળામાં. સાથે જ જ્યારે શિયાળાની ઋતુ હોય ત્યારે ધાબળા વિતરણ પણ કરવામાં આવે છે. કોઈકની કંઈક કંઈ જઈને વર્ષગાંઠ ઉજવવાની હોય એ પણ કરવામાં આવે છે. અને મને બરાબર યાદ છે કે ગત વર્ષે તો દિવાળીના સમયે દેશી ફટાકડા, દેશી કોઠીઓ એને પ્રોત્સાહન મળે માટે એ પણ તૈયાર કરાવીને એમણે પોતાના કેમ્પ લગાવ્યા હતા. આજે પંચમુખી હનુમાન મંદિર, વાસણા પાયલી રોડ પર આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ કાર્ય કરતા જ રહે અને જ્યારે શહેરમાં કે ક્યાંય પણ કંઈ પણ નાની મોટી જરૂર હોય, કોરોના કાળમાં પણ હું સાક્ષી છું કે એ લોકોએ કેવી સુંદર કામગીરી કરી છે. એમની આ સેવા વ્યવસ્થા અવિરત ચાલુ રહે.